શુભમ હોસ્પિટલ વતી આવનારા પ્રકાશ પર્વ એવા દિવાળીની શુભકામનાઓ તથા નવા વર્ષની નૂતન વર્ષાભિનંદન. આપ આવનારું નવું વર્ષ યશસ્વી, ફળદાયક, આરોગ્યમય અને નિરોગી રહો તેવી પ્રભુને પ્રાર્થના. ફરીથી દિવાળીના રામ રામ અને નવા વર્ષની શુભકામનાઓ. શુભમ હોસ્પિટલ અત્યારે છેલ્લા 7-8 મહિનાથી નવા બિલ્ડિંગમાં શિફ્ટ થયા છે. તે આપણે ગાયનિક ડિપાર્ટમેન્ટ, જેમાં આઈસીયુ ને એ બધું બનાવ્યું છે અને પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ પણ ચાલુ કર્યો છે, જેમાં એનઆઈસીયુ, પીઆઈસીયુ અને બધી સગવડો છે. અને અહીંયા આપણે આસિસ્ટન્ટ ગાયનેક તરીકે પણ છે, તો 24 કલાક સુવિધા મળી રહે એ રીતે પ્લાનિંગ કર્યું છે. ફરીથી દિવાળીની શુભકામનાઓ સાથે નવા વર્ષના રામ રામ.